નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami ન્યૂઝ ચેનલ. આ એપિસોડમાં આપણે વાત કરીશું કે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અમેરિકન યાત્રાની ફલશ્રુતિ શું, મતલબ સફળ કે નિષ્ફળ. છેલ્લા બે દિવસથી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અમેરિકાના પ્રવાસે હતા અને ત્યાં એ અમેરિકન રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પને પણ મળ્યા હતા. વિશ્વની નજર આ બે દેશના વડાઓની મુલાકાત ઉપર હતી, પરંતુ આમાં જોઈએ તેટલો ફાયદો ભારત મેળવી શક્યું નથી. આપણામાં એક કહેવત છે કે ડેલે હાથ દઈ આવ્યા, મતલબ કે નરેન્દ્ર મોદી અમેરિકા જઈ આવ્યા, પરંતુ ડેલે હાથ દઈ અને એ પરત આવ્યા. આપણને મળ્યું શું? હા, નવ અગિયાર મુંબઈમાં જે આતંકવાદી હુમલો થયો એનો જે મુખ્ય આતંકવાદી આરોપી છે, માસ્ટરમાઇન્ડ જેને કહેવાય, એ તૈયબ રાણા છે. એ અમેરિકાની જેલમાં હતો અને અમેરિકન સરકાર છે એ હવે રાણાને ભારત સરકારને સોંપી દેશે, એટલે આપણે એના પર અહીંયા એની કાર્યવાહી કરીશું. અને બીજો મુદ્દો એ કે ભાઈ, આતંકવાદની સામે લડવા માટે અમેરિકા આપણને પૂરેપૂરો સહકાર આપશે, એ આપે જ છે. અમેરિકાની પહેલેથી નીતિ આતંકવાદ વિરોધી રહી છે. જ્યોર્જ બુશ જ્યારે અમેરિકાના પ્રમુખ હતા, બે વખત એ અમેરિકન પ્રમુખ બન્યા ટ્રમ્પની જેમ, અને ત્યારે એને સૌથી પહેલો સફાયો બગદાદ ઉપર હુમલો કરી અને ઈરાકના રાષ્ટ્રપતિ સદ્દામ હુસેનનો આખું જે માળખું હતું એ તોડી નાખ્યું હતું અને આતંકવાદનો એને સફાયો કરી નાખ્યો હતો. એ પછી અમેરિકાના જેટલા જેટલા પ્રમુખ આવ્યા એ બધાએ ટેરરિઝમ સામે તો લડત લડી જ છે સાહેબ, આજે લડે છે એ લોકો. અને આતંકવાદ સામે જે જે દેશ લડે છે એને એ સપોર્ટ કરે છે. આપણને પણ એને ભૂતકાળમાં કર્યો છે અને અત્યારે પણ એ કરે છે અને ભવિષ્યમાં પણ એ કરશે. બીજું, આપણે એમની પાસેથી એફ થર્ટી ફાઇવ નામના યુદ્ધ જહાજો ખરીદવાના છે, એનો સોદો થયો છે. એ પણ આપણી જરૂરિયાત હતી સાહેબ. ડિફેન્સમાં આપણી પાસે ચાઇનાએ જે પાકિસ્તાનને આપ્યા છે યુદ્ધ જહાજો, એની બરાબરી કરી શકે એવા યુદ્ધ જહાજો નહોતા, એની જરૂર હતી. અને લડાઈ તો ગમે ત્યારે ગમે તેની સાથે થઈ શકે, એટલે હથિયાર ત્યારે હાજર હોવા જોઈએ. એ સંદર્ભમાં ડીલ બહુ મહત્ત્વની હતી. અમેરિકાને પણ એનાથી ફાયદો છે, અબજો રૂપિયાના શસ્ત્રો અને વેપાર આપણી સાથે કરી નાખ્યો. અમેરિકા એક એવો દેશ છે સાહેબ, જેને વિશ્વ શાંતિ ક્યારેય ખપતી જ નથી, કારણ કે બે દેશ વિશ્વના લડતા રહે તો જ એના શસ્ત્રો વેચાય, એનો મોટો ભાગનો વેપાર શસ્ત્રોથી થાય છે. અને એટલા માટે થઈ અને અમેરિકાએ તો અબજો રૂપિયાનો વેપાર આપણી સાથે કરી નાખ્યો.
બીજા બે ત્રણ મુદ્દાઓ છે દ્વિપક્ષીય વાટાઘાટોમાં છે, એ પણ ચર્ચાયા છે. પરંતુ મુખ્ય જે આપણે ફાયદો લેવાનો હતો, એક તો એ હતું કે ટેરિફ, એટલે આપણે અમેરિકાથી જે વસ્તુ અહીં મોકલીએ છીએ એના પર અમેરિકન સરકારે જે ટેક્સ નાખ્યો છે એને હિસાબે આપણી વસ્તુ ત્યાં મોંઘી પડશે. મોંઘી પડશે એટલે હવે એ લોકોની ડિમાન્ડ ઓછી થશે. ડિમાન્ડ ઓછી થશે તો આપણે અહીંયા ઉત્પાદન ઘટાડવું પડશે. ઉત્પાદન ઘટાડીશું એટલે બેરોજગારીનો પ્રશ્ન ઊભો થવાનો છે. જો અમેરિકા ટેરિફ બંધ કરી દે, નાબૂદ કરી દે અથવા ઓછી કરી નાખે તો જ ભારતમાં બાકીના જે ઉદ્યોગો છે એને આનુષંગિક એ ધમધમતા રહે. પરંતુ અમેરિકાએ તો ચોખ્ખી ના જ પાડી દીધી. જે સ્ટેજ ઉપરથી ભાષણ આપવામાં આવ્યું, બાજુમાં નરેન્દ્ર મોદી બેઠા હતા અને ટ્રમ્પે કહી દીધું કે ભારત જે રીતે ટેરિફ લાદે છે એવી જ ટેરિફ અમે એમની પાસે વસૂલ કરીશું, એમાં અમે કોઈને માફી નહીં આપીએ. એટલે એ પ્રશ્ન તો પૂરો થઈ ગયો જે મહત્વનો હતો એ. ભારતના વેપાર ઉદ્યોગને આપણે ખાલી એલ્યુમિનિયમ સાહેબ એક અબજ ડોલરનું એને વેચીએ છીએ દર વર્ષે એલ્યુમિનિયમ, બાકી સ્ટીલ વેચીએ છીએ, ઘણું બધી વસ્તુ આપણે એને ત્યાં એને આપીએ છીએ બધી. અને બીજી વસ્તુ એ હતી કે આપણા ત્યાં જે ગેરકાયદેસર ભારતીયો રહે છે, ઇમિગ્રન્ટ્સ જેને કહેવામાં આવે છે, એને સાહેબ પહેલું જે વિમાન આવ્યું ને હાથકડી નાખીને પહેરાવીને મોકલવામાં આવ્યા, એવી રીતે હવે દરેકને શોધી શોધીને તબક્કાવાર અમેરિકા મોકલવાનું ચાલુ રાખશે. એટલે એના વિશે પણ ટ્રમ્પને જ્યારે સવાલ પૂછવામાં આવ્યો પત્રકાર પરિષદમાં ત્યારે એને ગોળ ગોળ જવાબ આપી દીધો. એને એમ ન કહ્યું કે અમે સન્માનપૂર્વક મોકલશું અથવા આમ કરશું કે તેમ કરશું એમ. એટલે એ મુદ્દો પણ આમનામ ઊભો જ છે હજુ. એમાં કોઈ આપણને સચોટ કે આપણે ઈચ્છીએ તેવો જવાબ અમેરિકન સરકાર તરફથી મળ્યો નથી. અને ત્રીજી વસ્તુ એ છે કે ભાઈ ત્યાં જ્યારે નરેન્દ્ર મોદી એટલે ભારતના વડાપ્રધાન જ્યારે અમેરિકાની ધરતી પર ઉતર્યા ત્યારે એને લેવા માટે અમેરિકાના પ્રમુખ તો ન આવ્યા, ના આવે, હાલો સમજી લે કામકાજ હશે ક્યાંક, પણ સાહેબ એક મિનિસ્ટરને એમને ન મોકલ્યો, એના અધિકારીઓને મોકલ્યા. એકસો પાંત્રીસ કરોડના દેશનો રાષ્ટ્રપ્રમુખ વડાપ્રધાન જ્યારે બીજા દેશની ધરતી ઉપર ઉતરે ત્યારે સાહેબ એનો પ્રોટોકોલ તો જાળવવો જોઈએ ને. એ નરેન્દ્ર મોદીનું અપમાન નથી, આખા ભારતનું અપમાન છે સાહેબ. એકસો ત્રીસ કરોડ લોકોનું અપમાન છે. અને આજ અમેરિકામાં હમણાં જ ત્યાં જોર્ડનના રાજા ગયા હતા સાહેબ, તો ટ્રમ્પ પોતેને લેવા માટે એરપોર્ટ ઉપર ગયા હતા. એ પહેલાં ઇઝરાયલના રાષ્ટ્રપ્રમુખ નેતન્યાહુ ત્યાં ગયા હતા અને એને લેવા માટે પણ ટ્રમ્પ એરપોર્ટ ઉપર ગયા હતા. અહીંયા ન ટ્રમ્પ ગયા ને એના પ્રધાનમંડળમાંથી કોઈ મંત્રીને મોકલ્યા, એને ત્યાંના જે ઉચ્ચ અધિકારીઓ હતા એને એરપોર્ટ લેવા માટે મોકલ્યા. આ પણ બરાબર નથી થયું.
આવી જ હાલત મોદીની ફ્રાન્સમાં થઈ. પેરિસમાં જ્યારે એ કોન્ફરન્સ ચાલતી હતી અને જુદો જુદા જુદા દેશના જ્યારે વડાપ્રધાનો, રાષ્ટ્રપ્રમુખો ત્યાં હાજર હતા, ત્યારે ફ્રાન્સના વડાપ્રધાન મેક્રો સ્ટેજ ઉપર એક પછી એકને મળતા હતા, પરંતુ મોદીની સાથે એને હાથ ન મિલાવ્યો, એને ન મળ્યા. આ વિડીયો પણ વાયરલ થયો છે. આ પણ હું માનું છું ત્યાં સુધી એ ભારતનું જ અપમાન છે, કોઈ વ્યક્તિનું અપમાન નથી. તમે એકસો ત્રીસ કરોડ દેશનો પ્રતિનિધિ રાષ્ટ્રપ્રમુખ તમારે ત્યાં આવતા હોય અને તમે એને લેવા માટે ન જઈ શકો અથવા એની બરાબરી કરી શકે એવા સમકક્ષ કોઈ મંત્રીને તમે ન મોકલી શકો? પરંતુ આવું કશું થયું નહીં. જે ત્યાં થયું છે એ બરાબર નથી થયું. અને ત્રીજી વાત, ત્યાં જ્યારે પ્રેસ કોન્ફરન્સ ચાલતી હતી અને ત્યાંના પત્રકારોએ જ્યારે અદાણી વિશે સવાલ પૂછ્યો ત્યારે મોદી સાહેબનું મોઢું કાળું પડી ગયું હતું. તમે જુઓ, કારણ કે એને અહીંયા તો ક્યારેય પ્રેસ કોન્ફરન્સ કરી જ નથી, વડાપ્રધાન તરીકે તો કરી નથી, ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે પણ એને એક પણ પ્રેસ કોન્ફરન્સ એમને કરી નથી. પત્રકારોથી એ ભાગતા રહ્યા છે, સવાલોથી એ છુપાતા રહ્યા છે અને એ સામનો જ્યારે એને અમેરિકામાં કરવો પડ્યો ત્યારે પરિસ્થિતિ એમની બહુ ખરાબ થઈ હતી. આ પણ વિડીયો વાયરલ થયો છે, સત્તાવાર રીતે વિડીયો વાયરલ થયો છે અને તમે જોજો એમની બોડી લેંગ્વેજ. અદાણી વિશે જ્યારે પ્રશ્નો પૂછવામાં આવ્યા ત્યારે મોટા સાહેબ વસુદેવ કુટુંબકમની આખી વાત લઈ આવ્યા. એને એને કાંઈ લાગે વળગે નહીં ભાઈ, પરંતુ છંછેડાઈ ગયા, એ કાંઈ બોલી શકે એમ નહોતા, કારણ કે એ તો વિદેશી પત્રકારો હતા. અહીંયા ભારતમાં હોત તો બધાને જેલમાં નાખી દીધા હોત. અહીંયા તો કોઈ બોલવા જ દેતા નથી, પૂછવા દેતા નથી. મેનેજ કરેલી કોન્ફરન્સ કરે છે, મેનેજ કરેલી, એટલા માટે થઈને એની દશા પણ ત્યાં કફોડી થઈ હતી. બે સવાલની અંદર કફોડી થઈ હતી. એક અદાણીનો સવાલ હતો અને એક ભારતીયોને જે પરત લાવવાની વાત હતી એનો સવાલ હતો. એમાં પણ ટ્રમ્પે એમને સહકાર ન આપ્યો અને એમાં પણ એને ગોળ ગોળ બધી વાતો કરી. એટલે આખી ફલશ્રુતિ તમે જુઓ તો અમેરિકાએ આપણી સાથે અબજો રૂપિયાનો વેપાર કરી નાખ્યો, ટેરિફ કાઢી નાખવાની વાતને એને નકારી કાઢી, ભારતીયોને પકડી પકડીને ભારત ભેગા કરવાની જે વાત હતી એને પકડી રાખી. જે સુધારો આપણે જોઈતો હતો, જે અપેક્ષા આપણી પાસે, જે એમની પાસે હતી, એવી એક પણ અપેક્ષા આપણી પાસે બહુ સફળ થઈ નથી. ચાલીસ ત્રીસ પાંત્રીસ ટકા પલ્લું છે એ ભારતના તરફેણમાં છે અને સાઠ પાસઠ ટકા પલ્લું છે એ અમેરિકાની તરફેણમાં છે. એટલે આખી મુલાકાત ફ્રાન્સની એ અમેરિકાની એ બહુ નહોતી. એટલું જ નહીં સાહેબ, ગઈકાલે રાત્રે, એટલે કે આજે શનિવાર છે, શુક્રવારની રાત્રે જ્યારે અમેરિકાથી નરેન્દ્ર મોદી ભારતના એરપોર્ટ ઉપર ઉતર્યા સાહેબ, ત્યારે એક પણ મિનિસ્ટર ત્યાં છે ને એને આવકારવા માટે હાજર નહોતા.
ત્યાં અહીંયા પણ અધિકારી જ હતા સાહેબ. આટલા મોટો, અવડો મોટો દેશ, અવડી મોટી વિશાળ પાર્ટી સાહેબ, એનો એક નેતા ત્યાં એને એરપોર્ટ ઉપર લેવા માટે ન ગયો. મને લાગે છે કે આ કંઈક જે હોય તે પણ સંકેત બહુ આના સારા નથી. એક બીજા સમાચાર પણ અત્યારે આવી રહ્યા છે કે સંજય જોશીને તાબડતોબ આજે નાગપુર સંઘ કાર્યાલયે બોલાવવામાં આવ્યા છે અને ત્યાં એક જુદો જ ધમધમાટ શરૂ થયો છે. ચોવીસ અડતાલીસ કલાકમાં આના વિશે પણ એક ચોંકાવનારા સમાચારો આવે તો કંઈ નવાઈ નહીં. મારો એપિસોડ આપને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.